રાજકોટ મહાનગરપાલિકામાં ભારે વરસાદનું જે પીરિયડ હતું તારીખ પચીસ આઠથી લઈને બે નવ સુધી ત્યારે જેટલા પણ વૃક્ષો પડવાની કમ્પ્લેન્ટ્સ ગાર્ડન શાખા પાસે આવી હતી એ તમામ કમ્પ્લેન્ટ્સનું નિકાલ કરવા માટે જે એજન્સી રાજકોટ મહાનગરપાલિકા દ્વારા નક્કી કરવામાં આવેલી છે એમના દ્વારા બે પ્રકારના કમ્પ્લેન્ટ્સ હતા જેને હેન્ડલ કરવામાં આવ્યા છે પહેલી ટાઈપની કમ્પ્લેન્ટ છે જે મોટા ઝાડો પડી જવાની કમ્પલેન્ટ છે અને બીજા પ્રકારના ઝાડો કમ્પ્લેન્ટ છે જે નાની જે ડાળીઓ હોય છે કે ટહેનીઓ હોય છે એનું નિકાલ માટેની કામગીરી તો જેટલા પણ મોટા ઝાડો પડવાની કમ્પ્લેન્ટ્સ આવતી હોય છે એ તમામે તમામના જ્યારે પણ નિકાલ કરવામાં આવે છે તો આ તમામ મોટા જે ઝાડો છે એનું જે ડિપોઝિટ છે એ ત્યાં કરવામાં આવે છે શમશાનમાં અને શમશાન તરફથી એક રસીદ એમને આપવામાં આવે છે એ રસી જ્યારે અહીંયા રાજકોટ મહાનગરપાલિકામાં રજૂ થાય એના આધારે જ પેમેન્ટ કરવામાં આવે છે ત્યારે વિભિન્ન મીડિયા તરફથી અમને એવા સમાચાર મળ્યા છે કે અમુક જે ઝાડો છે એનું નિકાલ પ્રોપરલી કરવામાં આવ્યું નથી અને સમશાન સુધી આ બધી જે ઝાડો છે એ પહોંચાડવામાં આવ્યા નથી તો એવા તમામ કમ્પ્લેન્ટ્સને અમે ખૂબ ગંભીરતાથી લઈએ છીએ અને જે પણ પેમેન્ટ એજન્સીને કરવામાં આવશે તમામે તમામ પેમેન્ટ ફક્ત જે સમશાનમાં ડિપોઝિટની રસીદો છે એના આધારે જ એ ફેરાઓનું પેમેન્ટ એમને કરવામાં આવશે જે બીજા પ્રકારની કમ્પ્લેન્ટ અમને ધ્યાને આવી છે કે જે દાળીઓ છે અને જે ટહેનીઓ છે એનું પણ અમુક જગ્યાએ એવી કમ્પ્લેન્ટ છે કે યોગ્ય નિકાલ કરવામાં આવેલું નથી તો એના પણ જે કુલ ફેરિયા છે એ ફેરિયાઓની પણ ચકાસણી કરવામાં આવશે જેટલા પણ ગાર્ડન સુપરવાઇઝર છે એમના દ્વારા પણ રૂબરૂ વિઝિટ એવા કે એવી જગ્યાઓની કરવામાં આવશે અને એમાં પણ કોઈ પ્રશ્ન જો ઊભો થાય તો એમાં તમામ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે તો કુલ અઠ્યાવીસ પોંચ અત્યાર સુધી અમને રાજકોટ મહાનગરપાલિકામાં મળેલી છે અને આ અઠ્યાવીસ પોંચના આધારે જ પેમેન્ટ કરવામાં આવશે અન્ય જે પણ બિલ્સ વગેરે રજૂ કરવામાં આવશે એ ચકાસવામાં આવશે અને જો એ બિલ્સમાં દર્શાવેલા ફેરિયા સુધી પહોંચ્યા ન હોય પેમેન્ટ તો આવું કોઈ પ્રશ્ન જો ધ્યાને આવશે તો આ તમામની ચકાસણી કરવામાં આવશે અને એમાં કોઈ પણ ગેરરીતિ ધ્યાને આવશે તો તમામ પ્રકારની કાર્યવાહી એજન્સી વિરુદ્ધ કરવામાં આવશે એ વિગત જે છે અમે આપના સાથે શેર કરશું કે પહોંચવા મારે પાસે અત્યાર સુધી આવેલી છે અઠ્યાવીસ ની વિગતો આપના સાથે શેર કરવામાં આવશે આ બે એજન્સીઓ છે કારણ કે ઝોન વાઈઝ એજન્સીઓ રાખવામાં આવે છે સોમનાથ એજન્સી છે અને જય કન્સ્ટ્રક્શન એજન્સી છે આ બે એજન્સીઓ દ્વારા કામગીરી કરવામાં આવે છે અઠ્યાવીસ રસીદ જે છે અમને શમશાન તરફથી મળી છે તો આ એવી રસીદો છે જેમાં શમશાને વેરીફાય કર્યું છે કે ભાઈ ખરેખર આ અમારા શમશાનમાં પહોંચ્યા છે એના આધારે એ લોકોએ આ રસીદ જનરેટ કરી છે છતાં નહીં છતાં જે આ છતાં જે મેટર છે એની સેન્સિટિવિટીને ધ્યાને લેતા અમે આ તમામ અઠ્યાવીસ રસીદોની પણ ચકાસણી શમશાનો પાસેથી કરાવશું કે ખરેખર એમના પાસે આ ટ્રેક્ટર પહોંચ્યા છે કે નથી એના આધારે જ અમે આગળની કાર્યવાહી કરીશું આમાં જે એમને કન્ડિશન રાખવામાં આવી હતી એ જ હતું કે એમને રાજકોટ મહાનગરપાલિકાના જે વિભિન્ન શમશાનો છે એમાં